તો હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. આજે તારીખ છે 22/8/2025 અને સવારના વાગી ગયા છે 10 અને અમારા રૂહીબેન તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે. કા બેન? તો સ્કૂલે જવાનું છે ને આજે અમારે રૂહીબેનને લઈ જવાનું છે ઢીંગલો નિશાળે. કા બેન?
હા.
તો હાલો હવે.
ગમે લઈ આવે.
ગમે એ વસ્તુ. તો ફાઇનલી અટાણે વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે અને થોડો થોડો પવન છે, એટલે આપણે દુકાન બંધ કરી દીધી, નકર દુકાનનું બહાર ભટકાયા કરે.
આપણે તો
તો હાલો હવે ચા પાણી પી લઈએ. તો હાલો હવે આપણે જમી લઈએ. સેવ કંટોલાનું શાક છે, ગરમા ગરમ રોટલી, ઢેબરી, ડુંગળી. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી અટાણે ઘડિયાળમાં વાગી ગયા છે 7 અને આપણે હમણાં જ બે પીવાનો છે ચા. ના જ વરસાદ તો કાંઈ રહેતો જ નથી, રેડા માથે રેડા નાખે છે. તો હાલો ચા પાણી પી લઈ.
હાલો રોટલા ઘડવા, હાલો ઠંડા ઠંડા રોટલા ખાવા.
તો અત્યારે અમારે રોટલા બને છે.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવા માટે છે બાજરાના રોટલા છે, રીંગણાનો ઓરો, કાચું મરચું અને દૂધ. તો હાલો જમી લઈએ. હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે. નાશા સાથે આજનો વિડીયો પૂરો કરીએ છીએ. તો મળીએ પાછા કાલે. ઓ હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, રામ રામ, કેમ છો બધા મજામાં? હોપ કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા કન્ટિન્યુ બ્લોગનો. તો આજે તારીખ છે 23/8/2025 અને આજે છે ભાદરવી અમાસ. તો હાલો આજે બધાને જવાનું છે પાણી રેડવા.
ઓલા વર્ષે તો અમે બધા રિક્ષા લઈને ગયા હતા, પણ આજકાલે આ વરસાદ પાણીને લીધે જવાનો વારો નહીં આવે. અને ઓલી ક્યારે ગયા હતા એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું, તમારે જોવું હોય તો જોઈ શકો છો. તો હારું, ફાઇનલી અમારા હાર્દિકભાઈ તો તૈયાર થઈ ગયા. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી મિત્રો.
તો ફાઇનલી અમારા રૂહીબેન પણ તૈયાર થઈ ગયા છે. જવું ને બેન આજ?
હા.
જુનાગઢ?
હા.
તો હાલો, અમારા રૂહીબેન ને હાર્દિકબેન બધા જાય છે પાણી રેડવા. તો હાલો, ફાઇનલી બધી તૈયારી થાય છે, પાણી તમે જોઈ શકો છો. શું છે હાર્દિક?
સાય દૂધ ને પાણી.
કેમાં સાય દૂધ ન હોય, દહીં દૂધ ને પાણી.
દહીં દૂધ ને પાણી.
અને આ
ઘઉં.
બધું ઠેલીમાં નાખ્યું?
હા, નાખી દઉં.
નગદન.
બધું એમાં નાખ.
ઓલી જો.
હા, અગરબત્તી વાઈટું એ બધું લઈ લીધું.
હાલો, ગોબરી લીધી.
આને કોની વારવાની છે? આને આમ કુટાવા.
મારી દે કોની, અમે થોડીક વારીએ કા?
આપણે ઓલું કર.
અમને આવડે છે કોની વાર? ટાઈમ મારી પાસે.
ઓલા બે રોટી બનાવે છે. ભાગો ભાગો ભાગો.
અરે આમ દૂધ નહીં ગુમાવવું ઉપરે છે.
કોની વાર દે?
ને આ ફોન ચા બનાવી દે પછી ફોન વાર દો.
બધાય કોનું હોય?
આમ તો પછી કોની કોની વાર.
રૂહી, મસ્તી નહીં બેટા.
ખહુરી હાય.
સોરી.
ખહુરી હાય.
દીકરી. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બધા ચા પીવા બેસી ગયા છે, કારણ ચા પાણી પી લઈએ.
આપણે ચા નહીં.
આખો પરિવાર એક હારે ચા પાણી પીવા બેઠો છે બધા.
તારે પીવો ચા? રકમ લે તો પી લે છે.
મન ભાવ.
ઓહો.
એ પી લે સા.
પછી હજી ચા.
હા, બાકી આગળ.
માથે આગળ માથે ને આ ગાય હાથે શિંગડા. હાલ જાય ને.
હાલ.
હજી કોક આવે છે. રિદ્ધિ બેન ચાલીમાં આવી ગઈ.
મને ખબર જ હતી, રોજની ગણતરી મારે જ છે.
આવો દાલ હવે, હાલ હવે એમ નહીં. હવે પપ્પા
સંધુ બાપાને ફોન કરજે, આ દી નિવેદ કરવાના મા કાળીની પડાય.
પપ્પા હાથવા ન હોય, માં કેમ કર્યું?
આ ગીત થોડીક છે, આજ તો અમાસ છે ને.
અમાહના થાય છે બાપાના સોખા અમાહના
ગયા એટા આ લાવ અને આદે તાર
ભાદરવા.
આજે હજી મારો નંબર છે.
મન થઈ ને કાઢે એટલે તારા અંદર નહીં આવવાનું અંદર.
તઈ કઈ પછી આપણે ભૂલાઈ જાય તો આખા વરસમાં. ઉતરી જાય પછી જવાનું ન મજા આવે.
ખબર સંગી બેન ખબર.
તો તમારે અવાય જ નહીં. માઈક આંગળી ન તમારે અવાય જ નહીં. એમ બીક નહીં ચડાઈ જાય એમ. તો એટલે જ કહું, એટલે તમારે અવાય નહીં. આજે અમારે અહીં પૂર આવ્યું.
તો હાલો ફ્રેન્ડ્સ, તમે જોયું હમણાં અમારા ગામમાં જે પાણી આવ્યું હતું, એટલે કે પૂર આવ્યું હતું, એટલે તમે જોયું અને શક્ય હતું એ રીતનું બતાવ્યું છે. આમ તો જો કે સાંજનો અમારો વરસાદ તો ચાલુ જ હતો, પણ હવે અટાણે થોડોક વિરામ લીધો છે. તો હાલો હવે જમી લઈએ. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણે જમી લઈએ. જમવામાં અટાણ છે ડુંગળી બટેટાનું શાક છે ગરમા ગરમ, ગરમા ગરમ રોટલી અને છાશ. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે અને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.